વાલસાડ જિલ્લામાં જનતાનો રોષ ફાટી નીકળ્યો છે. પોતાના પ્રશ્નો લઈને ગયેલા ગ્રામજનોને ધારાસભ્ય તરફથી મળેલા જવાબે મામલો ગરમાવી દીધો. Gramjano વર્ષોથી ચાલી રહેલી સમસ્યાઓને લઈને રજૂઆત કરવા ગયા હતા, પરંતુ તેમની વાત સાંભળવાની બદલે તેમને અપમાનજનક શબ્દો સાંભળવા મળ્યા. ધારાસભ્ય તરફથી કહેવાયેલું “તમારી સ્માર્ટનેસ તમારી પાસે રાખજો”, આ શબ્દોએ જનતાના સ્વાભિમાનને ઠેસ પહોંચાડી. આ નિવેદન બાદ ગ્રામજનોનો રોષ નિયંત્રણ બહાર ગયો. લોકોએ ખુલ્લેઆમ વિરોધ નોંધાવ્યો અને કહ્યું, હવે વોટ માંગવા આવશો ત્યારે અમે પણ ચૂંટણી કેવી રીતે લડવી તે બતાવીશું. રોષે ભરાયેલા ગ્રામજનોએ પ્રતિકાત્મક રીતે બોટલ ફોડી પોતાનો ગુસ્સો વ્યક્ત કર્યો. જાહેર દબાણ વધતા અંતે ધારાસભ્યને ગ્રામજનો પાસે માફી માંગવી પડી. માફી બાદ જ મામલો થોડોક શાંત પડ્યો. જનતા કહે છે કે મત આપનારા લોકો સાથે આવી ભાષા અને વર્તન ક્યારેય સ્વીકાર્ય નથી. લોકશાહીમાં સાચી શક્તિ જનતાની જ છે. આ ઘટનાને લઈને વિસ્તારમાં ભારે ચર્ચા ચાલી રહી છે.